Jammu Kashmir ના પહલગામમાં થયેલા આતંકી હુમલામાં ત્રણ પ્રવાસી ગુજરાતી પ્રવાસીઓના મોત થયા. ઘટનાને લઈને રાજ્ય સરકારે તમામ કાર્યક્રમ રદ કર્યા. હુમલાની આ ઘટનાને ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીએ પ્રતિક્રિયા આપી અને આતંકી હુમલાની ઘટનાને વખોડી. જ્યારે રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે પ્રતિક્રિયા આપતા કહ્યું, જમ્મુ કાશ્મીર પ્રવાસે ગયેલા અને ત્યાંથી પરત આવવા ઈચ્છતા પ્રવાસીઓ માટે કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે.
આપણા ગુજરાતના ત્રણ નાગરિકોને બી એમનું મોત થયું છે. આ તમામ નાગરિકોને પાછા પોતપોતાના પરિવાર સુધી, વતન સુધી પહોંચાડવા માટે કેન્દ્ર સરકાર દ્વારા જે વ્યવસ્થા થઈ છે, એમાં જેવું તેમને મુંબઈ કે અમદાવાદ એરપોર્ટ સુધી લાવવામાં આવશે, ત્યાંથી મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપી છે તે પ્રકારે જે કંઈ જરૂર હશે એ બધી જ વ્યવસ્થાઓ રાજ્ય સરકાર દ્વારા સૌ લોકોને પોતાના વતન સુધી પહોંચાડવા માટે કરવામાં આવશે.
ગુજરાતના ત્રણેક લોકોના મૃત્યુ થયા છે એવા સમાચાર છે અને સાથે બે લોકો ઇન્જર્ડ છે. બે લોકો ભાવનગરથી છે ને એક સુરતથી છે કે જેઓ મુંબઈ ખાતે સ્થિત હતા. એમની ડેડ બોડીને લાવવાની વ્યવસ્થા પણ કેન્દ્ર સરકારે કરી છે અને રાજ્ય સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ અને સરકાર સતત કાશ્મીર સાથે અને કેન્દ્ર સાથે સરકાર સાથે સંપર્કમાં છે અને એ લોકોને પણ જે લોકો પ્રવાસીઓ ત્યાં છે તો કેન્દ્ર સરકાર તરફથી પણ એ તમામ પ્રવાસીઓને પાછા લાવવાની વ્યવસ્થા અને કંઈ ભય ગભરાટ હોય તો એ દૂર.